નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કરિયાવર. હજારેક માણસોની વસ્તીનું ગામ. ગામમાં જુદી જુદી જ્ઞાતિના 150 ખોરડા, જેમાં સૌથી મોટું મોભી ખોરડું શેઠ પુરુષોત્તમદાસનું. ધંધો સોનાના ચાંદીના વેપારનો. ત્રણ દીકરા અને ત્રણ દીકરી. ઘરમાં બે ત્રણ ભેંસો, દૂધ ઘીની રેલમસેલ, મોટું મકાન, ચાર પાંચ ઓરડા, ઘર દુકાન ભેગા, મોટું ફળિયું એ પણ લાદી નાખેલું. નાના નાના ક્યારામાં ફૂલછોડ. ગામ ખાતે એક જ એમ્બેસેડર કાર શેઠના ફળિયાને શોભાવતી. શેઠનો સ્વભાવ માયાળુ. રહેણીકરણી ઊંચી છતાં સ્વભાવ એકદમ નરમ. સગા સંબંધીનો જામવડો કાયમ જોવા મળે. ગામની કોઈપણ વ્યક્તિની પડખે જેદી ઈશ્વર પણ ન ઊભા હોય તેદી શેઠ એનું બાવડું ઝાલે. લગ્ન, પ્રસૂતિ, દવાખાનું, સાજે માંદે ગામના કોઈપણ ઘર માટે શેઠના દરવાજા ખુલ્લા ને ખુલ્લા જ. સમય પસાર થતાં દીકરા દીકરીઓ વરાવાનો સમય થતો હતો. ત્રણેય દીકરીઓ મોટી હતી. હર્ષભેર દીકરીઓને એક પછી એક પરણાવી. હવે શેઠને મોટા દીકરાને ઝટ પરણાવી ઘરમાં વહુના સ્વરૂપે દીકરી લાવવાની જાજેરી ઈચ્છા. ખાનદાની ખોરડું, સામેથી માગા આવે. સમય જતાં પોતાના ઘર લાયક એક ઘરમાં દીકરાનું સગપણ કર્યું. થોડા સમયમાં જ લગ્ન કર્યા. ગામે ગામથી મહેમાનો નોતર્યા. ગામનો નાનામાં નાનો માણસ પણ શેઠને ત્યાં કંઈક આહુત્ય કરવા રોકાયો. પ્રસંગ નિર્વિઘ્ન થયો. ફળિયું પાછું હર્યુંભર્યું લાગવા માંડ્યું. એ સમયે આશરે ત્રણેક દાયકા પહેલાં ગામડા ગામમાં નવી પરણેલ વહુનો કરિયાવર પાથરવાનો રિવાજ. ગામના લોકો, ખાસ કરીને બૈરાઓ જોવા આવે ને શુકન રૂપે વહુના હાથમાં કંઈક ભેટ સોગાદ, રોકડા પૈસા આપે. સૌ મોં મીઠા કરે અને આખો બપોર આમ ગામની સ્ત્રીઓની આવજા રહ્યા કરે. ગામ ખાતે એક આખા બોલી ડોશી, નામ કાળીમા, પણ યથા નામ તથા ગુણ. રૂપથી કંઈ ખાસ કાળી નહીં, પણ જીભથી કાળી. સરપંચ હોય કે અમલદાર, મોઢા મોઢ જ સંભળાવે. આખા ગામમાં એના જીભની જાણે રાડ. ભલી તો ભલી, નહીં તો કુવાડા કાપે એવી એની જીભ. ભૂખરું કાપડું ને બજરિયા રંગનો સાડલો એ એનો કાયમી પહેરવેશ. કમરથી સહેજ વળેલી.
ચાલવામાં લાકડીનો ટેકો રાખે. ચાલવાની થોડી તકલીફ સિવાય આંખ, કાન, નાક, દાંત તો જુવાનનેય શરમાવે એવા. ઓટલા સભા કરવી, ખટપટ કરવી, ચાબુક જેવા વેણ બોલવા એ એનો શોખ અથવા તો સ્વભાવ. પૈસે ટકે વળી બેઠી બેઠી ખાઈ શકે એટલી સુખી. ગામના તમામ પ્રસંગે માડીને અલગથી તેડું ને અલગથી નોતરું આપવું પડે એવો તો એનો રૂઆબ. અને વળી ગામની નવી પરણીને આવેલ વહુને યોગ્ય અયોગ્યનો સિક્કો જાણે કાળીમા જ મારે. શેઠના દીકરાની વહુનો કરિયાવર પથરાયો તે જોવા ગામના તમામ બૈરાઓ વારાફરતી આવજા કરતા હતા. એવામાં કાળીમાએ ફળિયામાં પગ મૂક્યો. ફળિયામાં કેટલાક વ્યક્તિઓ સાથે બેઠેલા શેઠનું ધ્યાન તેના પર પડતા જ ચાલુ વાતને અડધી મૂકીને કાળીમા તરફ જોઈને બોલ્યા, આવો આવો માડી, જય નારાયણ. કેમ મોડા પડ્યા? લે ભાઈ, ક્યાં મોડી છું? તારે ન્યા પ્રસંગ હોય ને ભલી હું ન આવું એવું ચાલતું હશે? સારું સારું, લ્યો તઈ મોઢું મીઠું કરો. બોલી શેઠે જગ્યાએથી ઊભા થઈને પતાસા ભરેલો ત્રાંસ કાળીમા સામે ધર્યો. મોઢું મીઠું પછી હો, પહેલવહેલા તો મારે વહુનું મોઢું જોવું છે. હું હું અહીંયા લઈ આવી છે બાપના ઘરેથી એ તો જોવા દે. કાળી ડોશી લટકા કરતાં કરતાં બોલ્યા. બધી રીતે ત્રેવડવાળા શેઠને કાળીમા સામે જીભ ચલાવવાની શેઠની ત્રેવડ ના ચાલી, એટલે આગળ કંઈ પણ બોલ્યા વિના શેઠના મોઢા પર જ થોડું હસવું આવી ગયું અને પછી બોલ્યા, જાઓ ત્યારે, સામેના રૂમમાં બધા છે. લાકડીનો ઠપ ઠપ અવાજ કરતા લાંબા લાંઘા વાળીને કોઈ વંટોળિયાની માફક ડોશી કરિયાવર પાથરેલા રૂમમાં પહોંચ્યા. લાકડીનો અવાજ સાંભળીને સાબદા બનેલા અને અગાઉથી જ અંદાજ કાઢી લીધો હોય એ રીતે શેઠાણી બોલ્યા, લે, આવો આવો મા. કાળી ડોશીએ માત્ર હમ કરીને હોકારામાં પ્રત્યુત્તર વાળ્યો અને કોઈ પ્રશિક્ષિત નિરીક્ષકની માફક નિરીક્ષણ કરવા લાગ્યા અને બોલ્યા, તે શેઠાણી, આપના નવા વહુ ક્યાં છે હેં? આ રહ્યા. શેઠાણીએ ટૂંકમાં ટૂંકો જવાબ આપવામાં ભલાઈ લાગી.
શેઠાણીએ ઈશારાથી વહુને બોલાવી. વહુ ડાહી અને ખાનદાની ઘરની હતી એટલે સમજી ગઈ કે ડોશી કંઈક વિશેષ વ્યક્તિ છે અને અલગ પ્રકારનું માણસ છે. નારાયણ બા કહેતા વહુ ડોશીને પગે લાગ્યા. પરંતુ ડોશીના મોઢા પર કોઈ ફેરફાર ન થયો. તે તો કરિયાવર જોઈ રહી હતી, નિરખી રહી હતી. જાણે એની આંખની કીકીમાંથી આજે એક પણ વસ્તુ બાકાત ન રહે એ રીતે એની દ્રષ્ટિ બધી વસ્તુઓ પર વારાફરતી જતી હતી. ગાદલા, ગોદડાં, રજાઈ, ઓશીકા, ટેકા, સાડી, સાંકળા, તોરણ, બાજોઠ, ટીપ, વાસણ, ઘરેણાં, કપડાં લત્તાં એમ તમામ વસ્તુઓ પર નજર ફેરવી 2-3 મિનિટ સુધી એક હાથ કમરે અને બીજો હાથ હડપચીએ ચોંટાડી ડોશી જોવામાં મશગુલ હતી. બીજી બૈરાઓ આને જોઈને જ આઘી પાછી થઈ ગયેલી. ત્રણેક મિનિટના સૂન સોગડિયા પછી ડોશી બોલ્યા, હે શેઠાણી, એક વાત કહું? શેઠાણી સમજીને થોડા નજીક ગયા જેથી ડોશી થોડું ધીમું બોલે. પણ ત્યાં તો ડોશી જોરથી બોલી, બહુ સારા સગા મળ્યા છે હો, કહેવું પડે. પણ શેઠાણી સમજી ગયા કે ડોશી દૂધમાંથી પૂરા કાઢે એવી છે એટલે એ પણનો કશો જ પ્રત્યુત્તર આપવાનું ટાળ્યું અને હોઠ ઉપર ખાલી સ્મિત રાખ્યું. ત્યાં ડોશીએ જાણે અધીરાઈથી બોલી, વેવાઈએ બધું દીધું પણ બેડું ક્યાંય દેખાતું નથ. નવી વહુ કશું સમજી શકી નહીં. તે શેઠાણીને ઝડપથી બધી જ વસ્તુ પર નજર ફેરવી લીધી. ત્યાં બીજી બૈરાઓનો ઉંબરા પાસેનો ખુસફુસનો અવાજ આવવા લાગ્યો. વાત બદલાવવાની ઈરાદાથી બીજી બૈરાઓને બહારથી બાજુએથી અંદર બોલાવવા શેઠાણીએ ઈશારો કર્યો અને બોલ્યા, લે આવો આવો, કેમ બહાર ઊભા છો? તમને તો મોઢું મીઠું કરવાનું તો રહી ગયું. ઊભા રહો, આવું હો, તમે અંદર આવતા રહ્યો. આટલું બોલાણી શેઠાણી સરકી ગયા. કાળી ડોશીને ખટપટનો મુદ્દો મળી ગયો એમ હરખથી એની હડપચી ધ્રુજવા લાગી. બીજી બૈરાઓ એનાથી દૂર જ રહે. એટલામાં શેઠાણી પતાસાનો ત્રાસ લઈ રૂમમાં આવ્યા અને બધાના મોં મીઠા કરવા લાગ્યા. પણ ડોશી જંપે એવી નહીં. ફરીથી એનું એ જ બોલી. હવે શેઠાણીથી ન રહેવાયું.
સામાન ફેરવવામાં ક્યાંક આડુંઅવળું મુકાઈ ગયું હશે ને આપણે તો ઘરની ડંકી છે ને. ને બા, જમાનો બદલાઈ ગયો છે. હું કંઈ મારી વહુને બેડા લઈને પાણી ભરવા નહીં જવા દઉં. દાંત કાઢતા શેઠાણી એક જ શ્વાસમાં આટલું બોલી ગયા. કાળી ડોશી હવે વાતને કળી ગઈ હોય તેમ લટકો કરતા બોલી, હા બાઈ, તમારી તે વાત થાય, પણ આ તો શુકનનું બેડું કહેવાય એટલે કીધું. બાપા એટલું દેતા હોય એમાં બેડું ક્યાં ઝાઝું પડવાનું છે? શેઠાણી, ઢાંકો ઢૂંબો રહેવા દ્યોને, હું ક્યાં કોક છું? બધી સ્ત્રીઓની નજર શેઠાણીના ચહેરા પર સ્થિર થઈ અને લાગ્યું કે હમણાં શેઠાણી સમસમતું વેણ સંભળાવશે. પણ શેઠાણીએ પરાણનું સ્મિત હોઠ પર જ જકડી રાખ્યું હતું. એટલામાં જ દુકાનનો નોકર રૂમના ઉંબરે ઊભા ઊભા જ બોલ્યો, બા, આ લ્યો. એમ કહીને ત્રાંબાનું નકશીકામ કરેલું જગારા મારતું બેડું રૂમના ઉંબરે મૂકીને ચાલ્યો ગયો. શેઠાણીની આંખમાં ચમક આવી ગઈ અને વહુને વટપૂર્વક આદેશ આપતા બોલ્યા, લ્યો બેટા, ઓલા ખૂણામાં મૂકી દ્યો, બધાયને દેખાય એમ. કાળી ડોશીને પોતાનો ઘા ફગી ગયો હોય એમ ઝંખવાણી પડી ગઈ અને સડસડાટ બહાર નીકળી ગઈ. વ્યવહારમાં આવતી જતી સગા સંબંધીની તમામ સ્ત્રીઓને એક પછી એક વિદાય લીધી. એ દિવસે બધો કરિયાવર પાછો વ્યવસ્થિત જે તે જગ્યાએ મુકાણો. સામાનની ગોઠવણીમાં ને ગોઠવણીમાં સાંજ પડી ગઈ. ઘરમાં કોઈ પણે કંઈ ચર્ચા કરી નહીં. બીજે દિવસની સવારે નવોઢા વહુ સૌથી પહેલાં ઉઠ્યા. દિનચર્યા પતાવી રસોડામાં પગ મૂક્યો. પોતાની સૂઝથી બધી વસ્તુ હાથવગી કરીને ચા બનાવી અને હાથમાં પાણીનો લોટો અને ચા લઈ ફળિયામાં દાંતણ કરીને બેઠેલા સસરા પાસે ગઈ. ખાટલાની બાજુ પર પડેલ નાના ટેબલ પર પાણી અને ચા મૂકતા વહુ બોલ્યા, બાપુજી, ચા મૂકું છું. નવી વહુનો પહેલવહેલો અવાજ સાંભળીને શેઠ જરા ઝબકી ગયા.
હજુ કંઈ બોલે એ પહેલાં જ વહુ એક બાજુ ફરીને બોલ્યા, બાપુજી, મને એક વાત ન સમજાણી. શું થયું બેટા? નેણને ભેગા કરતા નીચી નજરે શેઠ બોલ્યા. બાપુજી, ઓલું બેડું ક્યાંથી આવ્યું? શેઠને આવા કોઈ પ્રશ્નની અપેક્ષા ન હતી એટલે ઉધરસ ખાવાનો ઢોંગ કરીને થોડું મલક્યા અને પછી બોલ્યા, તમારા બાપાને ત્યાંથી જ આવ્યું હશે ને બેટા, મને શું ખબર? પાણીના ખળખળાટની જેમ વહુ બોલ્યા, હા હા, સાચું, તો તો આજથી તમે જ મારા બાપને. આટલું બોલી નીચે પડેલો ખાલી પાણીનો લોટો લેતા શેઠના લાંબા થયેલા પગને સ્પર્શીને આડકતરું પગે લાગતા વહુ રસોડામાં ચાલી ગઈ. પ્રસ્તુત વાર્તા ગોપાલકુમાર ધકાણ દ્વારા લખવામાં આવી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.